કોસ્ટ ઇફેક્ટિવની વાત કરો હો તો પછી એવું નથી ને કે પતરું જરીક નબળું વાપર્યું? ખાસ કરીને તમે મિત્રો ઓલા જૂના પાવડા જોયા હે, ઓલું હેન્ડલ, તો એનું અપડેટ તમે આને કહી શકો?
હા, એક જ વાર સીટે બેસે એટલે બીજી મિનિટે એને આ લોડર ચલાવતા આવડી જાય.
અમે કંટ્રોલ વાલનો તમે નોર્મલી આમ કરતા હો, અમે જો આવી રીતના આમ કર્યું હાલીએ.
પછાડી એને ઉપયોગ કરીને તમને બતાવું, એકદમ વ્યાજબી ભાવ સાથે માર્કેટમાં અને પૂરેપૂરી ક્વોલિટી સાથે.
Ram ram dayrane King Farming નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. વરી પાછી નવી ટેકનોલોજી ટાઈપનો વીડિયો હું એને તમારા સમક્ષ લઈ આવ્યો હોઉં. આ દેખાય આ વસ્તુ શું હે? લોડર હે. એટલે કે આજનો વીડિયો ભાઈ આપણો પ્યોર લોડર બેઝ ઉપર બનવાનો છે. પણ તમે લોડર ફિટ કરાવો ક્યાંય પણ બહારથી, તો તમે એક ખાસ વસ્તુ નોટિસ કરી છે કે બહુ જાજુ મૂંઘામાં ફિટ થાય છે અને તમારા ટ્રેક્ટરમાં હંમેશા ચોટેલું ને ચોટેલું જ રહે છે. એનું સોલ્યુશન લઈ આવ્યો હું બહુ એટલે બહુ ખેડૂતોને પોહે એવા રિઝનેબલ ભાવમાં અને હાઈ એન્જિનિયરિંગ ટેકનોલોજીથી ભાઈ બનાવેલું છે. પૂરી ઇન્ફોર્મેશન તમને દેવાનો હું. રામ રામ.
રામ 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 રામ.
આપણે બીજી કોઈ પણ જાતની લપ નથી કરવી. ખેડૂતોને આની જરૂર શું છે ત્યાંથી જ મને હેને સમજાવવાનું ચાલુ કરી દો.
તમને કેશુરભાઈ એક જ વાત કરું કે ખેડૂતોને અત્યારે કામ છે, ડિમાન્ડ છે, બધી વાત સાચી, પણ એ લોકો પાસે બજેટ નથી હોતું.
હા,
મેઇન વસ્તુ બજેટ છે એના કામના સમક્ષમાં. હવે મોટું લોડર પરચેસ કરે એટલે મિનિમમ 1.75 લાખનું થવાનું છે. આ વસ્તુ અમે એવી રીતના લઈ આવ્યા છીએ કે ખેડૂતોને એકદમ પોષણ પડતા ભાવની અંદર એને મળે અને એકદમ એવી ડિઝાઇન છે કે 3 પિન કાઢો, હાથીની જેમ છૂટી જાય અને ખુલી જાય. બરોબર છે, બે વસ્તુ આની અંદર એને થવાની છે. આ લોડરની ખાસિયત એ છે કે આ 10 ફૂટ હાઇટ સુધી તમને લોડ કરી દેવાનું છે અને જમીન લેવલેથી 400 કિલો માલ આ ઉપાડી લેવાનું છે.
આ હુપડું કવડું તમે કીધું હે
આ હુપડું 400 કિલો કેપેસિટી ઉપાડી શકે એ રીતની ક્યુબિક કેપેસિટી છે આની અંદર.
400 કિલો.
હા,
ખેડૂતો આને કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરી શકીએ?
ખેડૂતો આને પહેલાં તો ખાતર ભરવાનો જે પ્રશ્ન એને હર વર્ષે મેલામ પેલો પ્રશ્ન ખાતર ભરવાનો જે છે એની અંદર આ વસ્તુ સૌથી વધારેમાં વધારે ઉપયોગ થવાની છે.
મેન પહેલાં પહેલો એ છે.
પાછળની બાજુ ફિટ કર્યું છે, ટાયર કરતાં 4.5 ફૂટ જ આઘું જાય છે.
હા,
ટૂંકા ટનમાં ગલીમાં નાના એવા દરવાજામાંથી તમારું ટ્રેક્ટર નીકળી જશે અમારા લોડર સાથે.
સમજાઈ ગયું.
મોટામાં મોટો ફાયદો એ છે. બીજું કે કોસ્ટ ઇફેક્ટિવ અમે આને એટલું લઈને આવ્યા છીએ કે કોઈ પણ કસ્ટમરને બે વાર વિચારવું નહીં પડે કે આ લેવું કે નહીં.
સમજાઈ ગયું. તમે કોસ્ટ ઇફેક્ટિવની વાત કરો હો તો પછી એવું નથી ને કે પતરું જરીક નબળું વાપર્યું, કારણ કે સસ્તું કોઈ દી સારું નથી હોતું.
તમે સાહેબ એ તમારી વાત સાચી છે, પણ હું ખેડૂત પ્રેમી માણસ છું. 10 વર્ષથી ખેડૂતની સેવા તો ન કહી શકાય, પણ એના બિઝનેસ સાથે હું જોડાયેલો છું. આની અંદર અમે લેઝર કટિંગ આખું યુઝ કર્યું છે. આનો 350 કિલો વજન છે, બરોબર છે, આખા ઇક્વિપમેન્ટનો, અને બધું લેઝર કટિંગ કરેલું છે સાહેબ, અને સીએનસી બેન્ડિંગ કરેલું છે.
આનો હા હા
એટલે મજબૂતીના દ્રષ્ટિકોણથી અંદર અમે 1 ટકાનું બાંધછોડ નથી કરતા. અમને નહીં પોસાય તો અમે કસ્ટમરને ના બોલી દેશું, પણ શરાફી નફા સાથે અમે આ વસ્તુ માત્ર 75,000માં લોન્ચ કરવા.
ઓકે, તો તમે આનો વજન કીધો 350 કિલો, તો કયા કયા ટ્રેક્ટરમાં લાગીએ મને એ કહી દો.
તમારે આની અંદર સાહેબ 30 હોર્સ પાવરથી લઈ અને 45 હોર્સ પાવરના ટ્રેક્ટર સુધી આનો ઉપયોગ તમે કરી શકવાનો છો.
પછી 55 60 55 60માં
એથી મોટામાં હાલવાનું જ છે.
પણ મિનિમમ 30 એચપીના ટ્રેક્ટરમાં વસ્તુ તમારી લાગી જવાની છે.
હાલવાનું જ છે ને. 350 કિલો હે તો આગળ મારે વજન મૂકવાની જરૂર પડી છે કે નહીં પડી?
હા સાહેબ, નાના હોર્સ પાવરના ટ્રેક્ટરમાં જો તમે લગાડો તો અલ્ટિમેટલી ટ્રેક્ટરનો વજન ઓછો હોવાનો છે. એટલે આગળની બાજુ આપણે જોઈએ છે બમ્પર ઉપર સિમેન્ટ અથવા રેતીની થેલી ભરીને મૂકી દો, ગુણો ભરીને મૂકી દો એટલે બેલેન્સ તમારું કાચું બેલેન્સ થઈ જાય, એટલે તમે વ્યવસ્થિત આને વાપરી શકવાના છો.
હા, એ તો આપણે ગુણું ભરીને મૂકી દેવાનું.
આગળ વજનનું બીજું એન્જિનિયરિંગ વિચારવાનું જ નથી.
ખાસ કરીને તમે મિત્રો ઓલા જૂના પાવડા જોયા હે, ઓલું હેન્ડલ વાળા, હેન્ડલ હાથેથી આપણે ખેંચીને આને ઉલારી નાખી, તો એનું અપડેટ તમે આને કહી શકો?
હેન્ડલવાળા લાંબા, હા, એનું અપડેટ અમે અવશ્યથી કહી શકીએ, કારણ કે એ છે ટ્રેક્ટર કરતાં 8 ફૂટ લાંબુ થાય છે, બહુ લાંબુ થાય છે, નાની જગ્યામાં એ વળી ન શકે કેશુરભાઈ.
એ લાંબો બહુ હોય. હા હા,
આ વસ્તુ અમે ટૂંકી અને એકદમ આનો જે કહેવાય ને કે વજન ઉપાડવાની ક્ષમતા ટ્રેક્ટર તરફ જ આખી લઈ ગયા છીએ અને હાઇટ એના કરતાં પૂરી આપીએ છીએ.
સમજાઈ ગયું. હા, ઉમાં તો હાઈટ લગભગ ઓછી છે. આમાં તમે કેટલી હાઈટ કીધી?
આની અંદર અમે 10 ફૂટ હાઇટ આપીએ છીએ,
10 ફૂટ સુધી હાઈટ ઉપર હોય જાય. અને માલ કેટલો ઉપાડીએ?
400 કિલો માલ,
400 કિલો. જે આપણે નોર્મલ જે આગળ લોડર ફિટિંગ આવે એમાં કેટલો માલ હમાતો હશે?
એમાં 450થી 500 કિલો વેઇટ કેપેસિટી આવે.
એટલે એપ્રોક્સિમેટ એટલા જેવું જ થઈ ગયું ને.
હા, પણ એનીથી તમે ખેતી નથી કરી શકવાના સાહેબ, એ તમારું ચોટેલું ને ચોટેલું રહેવાનું છે.
હા, આ તો 3 પિન ઉપર જ છે.
3 પિન ઉપર આખું આપેલું છે.
આપણે કેમ ઓલા પંચિયાને છોડી શકી? હા ભાઈ, જરીક નજીકથી બતાવી દેજો.
હા, એ રીતે 3 પિન ઉપર જ આપેલું છે.
જો અહીંયા ખાલી આ 3 પિન ઉપર છે ને બધું આ આખી રમત છે. આપણે કેમ પંચિયાને કઈ રીતે જોડી રાપ ને એવી રીતના લોઢીઓ કેમ રીતે છૂટો કરી નાખે એવી રીતના છૂટું કરી નાખવાનું હોય. બીજો મારો ખાસ પ્રશ્ન એવું છે, આવડું મોટું બનાવ્યું છે, મારો નોર્મલ ખેડૂત આને ઓપરેટ કરી શકીએ કે નહીં કરી શકીએ?
આની અંદર સાહેબ અમે એટલી ઇઝી ટેકનોલોજી આપી છે, ટ્રેક્ટરની સીટ ઉપર બે જ દાંડી ઓપરેટ કરવાની છે, એક ઊંચા નીચું થશે આખું લોડર અને એક દાંડીથી થશે બકેટ ઓપન ક્લોઝ.
હા,
એટલે નોર્મલ ખેડૂત ઇઝીલી આને ઓપરેટ કરીએ કે આની માટે કોઈ પણ ટ્રેનિંગની જરૂર નથી, કોઈ બીજી વસ્તુ શીખવાની જરૂર નથી.
ખાલી 2 મિનિટમાં શીખી જાય ને, ખાલી ઉપર નીચે કરવાનું હોય.
એક જ વાર સીટે બેસે એટલે બીજી મિનિટે એને આ લોડર ચલાવતા આવડી જવાનું છે.
કંઈ વાંધો નહીં, આપણે જરીક પ્રેક્ટિકલ ખેડૂતોને દેખાડી દઈએ તો કેવું કરે. એને પહેલાં મને કહી દો કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરી શકીએ આપણે.
જો આ છે ને તમે ભાડા માટે પણ ઉપયોગ કરી શકો, ખેતીકામ માટે બી ઉપયોગ થઈ શકે, નોર્મલ લોડિંગ અનલોડિંગ માટે ઉપયોગ થઈ શકવાનો છે.
હા, સમજાઈ ગયું.
હવે માની લો કે રેતી ઇન્ડસ્ટ્રી છે, હવે રેતીની અંદર ફેરો ભરવો હોય, નાની જગ્યા હોય તો એની જગ્યાએ એ જગ્યામાં મોટું લોડર ન જઈ શકતું હોય.
હા,
એટલે આ વસ્તુ હું તમને રેતીની સાઇટ ઉપર જ ચલાવીને દેખાડી દેવાનો છું.
સમજાઈ ગયું. રેતી પ્લસમાં ખાતરમાં ઉપયોગ કરી શકીએ આપણે.
ખાતરમાં 100% ઉપયોગ. મેઇન પ્રોડક્ટ આ અમે ખાતર માટે ડેવલપ કરેલી છે.
ખાતર માટે જ કર્યું છે. ખાતરની માથે મારે બળ એટલે કે કપચી નાખવી હોય એમાં હાલીએ?
હા, એની અંદર 100% ચાલવાનું છે. તમારે બળનો ઢગલો પાકે પાકો ઢગલો ભરી લેવાનું છે,
સમજાઈ ગયું. એને મિક્સ કરવામાં ને ફોરવામાં બધી જગ્યાએ હાલી જવાનું હોય ને.
બધી જગ્યાએ ચાલવાનું છે.
સમજાઈ ગયું. વન ટાઈમ સોલ્યુશન હે ખાલી.
વન ટાઈમ સોલ્યુશન, એકવાર ઇન્વેસ્ટમેન્ટ ખેડૂત કરે હાથીની જેમ એટલે એને લોડરનું સોલ્યુશન 10 વર્ષની આયુષ્ય અમે ગેરંટીથી આની આપીએ છીએ, કોઈ જ વસ્તુ નહીં થાય.
હા, 10 વર્ષ સુધી આમાં કંઈ નહીં થાય એની ગેરંટી લ્યો.
યસ,
હા, સમજાઈ ગયું. અને આપણે ભાઈ ખેડૂત માણસ રહ્યા, આને કંઈ ઠાવકી રીતે ઉપયોગ નથી કરવાનો, અમે લુઈ જ લેવાના હે,
તમને હું વિડીયોમાં બતાવી દઉં કે આની અંદર કેટલી રિજિડિટી અમે આપી છે, હું ટેકનોલોજી ઉપયોગ કરી છે અને કેમ તમે રફ આનો ઉપયોગ કરશો તોય આને કાંઈ નથી થવાનું.
પછાડીને જ ઉપયોગ કરવાનો. જો અહીં કંટ્રોલ વાલ છે, જો આને કંટ્રોલ વાલ કહેવાય મિત્ર. જો આ રહ્યા જરીક બતાવી દેજો. અમે કંટ્રોલ વાલનો તમે નોર્મલી આમ કરતા હો, અમે જો આવી રીતના આમ કર્યું હાલજે.
પછાડી અને ઉપયોગ કરીને તમને બતાવું.
વાતો આપણે બહુ જાજી કરી નાખી છે, આને આપણે ડિસ્ક્રિપ્શન બધું લઈ લીધું છે, પણ જ્યાં સુધી આપણે પ્રેક્ટિકલ યુઝ ના કરીને ત્યાં સુધી આપણે ખબર જ નથી પડવાની. એટલે દેખાય જો આ રેતીનો ઢગલો છે, રેતીના ઢગલા ઉપર છે ને આપણે ટ્રાય કરવાના છે.
મેં તમને જે વાત કરી હતી ને કે નોર્મલ ખેડૂત આની અંદર છે ને આને ઓપરેટ કરી શકશે અને આની અંદર કોઈ એવી ક્રિટિકલ એન્જિનિયરિંગ નથી. આવી રીતના 3 પિનમાં જોડાઈ જશે અને 2 કંટ્રોલ વાલ્વથી આ ઉપયોગ થવાનું છે, એક ઊંચે કરવાની દાંડી અને એક બકેટની દાંડી. ચાલો હું તમને ચાલુ કરીને બતાવું. આની અંદર તમને હે ને આની રિજિડિટી, આની મજબૂતાઈ વિશે હું થોડુંક તમને ધ્યાન અપાવીશ. આની અંદર તમે ભીનું ખાતર ભરવાના છો તો આની અંદર બકેટ તમે ગમે એટલું પછાડશો આની ડિઝાઇનને કંઈ થવાનું નથી. આની અંદર અમે લેઝર કટિંગ, સીએનસી બેન્ડિંગ અને હેવી સ્ટ્રક્ચરનો ઉપયોગ કરેલો છે. હું તમને બતાવું રેતીમાં, જુઓ તમે. હવે તમે જોઈ શકો છો કે આની અંદર તમે જે મટીરિયલ આની અંદર ખાલી થાય છે, તમારી આની જે રિજિડિટી છે એ તમે જોઈ શકો છો કે એટલું હેવી કરેલું છે કે આની અંદર તમારા સ્ટ્રક્ચરને કોઈ કાંઈ વસ્તુ થવાની નથી. એટલે ખેડૂત લોકોને એકદમ નિશ્ચિંત થઈ જવાનું છે આ પ્રોડક્ટને લઈને. આ વસ્તુ અમે એકદમ વ્યાજબી ભાવ સાથે માર્કેટમાં અને પૂરેપૂરી ક્વોલિટી સાથે, એવું નથી કે અમે આની અંદર કોઈ પણ જાતની ક્વોલિટીમાં બાંધછોડ કર્યું છે, પણ મુખ્ય અમારો ધ્યેય એ છે કે અમે ખેડૂતોને એકદમ વ્યાજબી ભાવ સાથે આ પ્રોડક્ટ આપી શકીએ.
તમે વ્યાજબી ભાવ વ્યાજબી ભાવ કોઈ ના કરો હો તો ભેગા ભેગ કિંમતે કહી દો ને.
તો હું તમને એ જણાવવા જરૂર માગીશ, આ લોડર અમે કમ્પ્લીટ આખું સેટઅપ 75,000 રૂપિયામાં ખેડૂતોને આપવાના છીએ.
ખેડૂતોને આ લોડર લેવું હોય તો કઈ જગ્યાએ આવવાનું હોય કે ફોન થ્રુ થઈ જશે?
આ વસ્તુ તમારે ફોન થ્રુ થશે. એ લોકોને અમારું પ્રોડક્શન સેટઅપ જોવું હોય તો અમરેલી અમારા વર્કશોપમાં પણ આવી શકશે અને એ લોકો ફોન ઉપર ઓર્ડર લખાવે તો અમે એને ટ્રાન્સપોર્ટ પણ કરી આપશું.
ટ્રાન્સપોર્ટ તમે કરી દેવો ને?
યસ.
કંઈ વાંધો નહીં મિત્રો, જો તમારે વધુ ડિટેલ કે તમારે જોવું હોય તો અમરેલી ક્યાં આવવાનું છે?
Amreli GIDC Parmar engineering.
Parmar એન્જિનિયરિંગમાં પૂગી જવાનું છે. અને તમારે વધુ ઇન્ક્વાયરી કે વધુ ઇન્ફોર્મેશન લેવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આવે છે, ડિસ્પ્લે ઉપર નંબર આવે એના ઉપર ફોન કરી લ્યો અને વધુ જાણકારી લઈ લ્યો. આ સાથેનો આજનો વીડિયો આપણે પૂરો કરી નાખી. મળી એક ફાર્મિંગના વીડિયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરન.